બનાસકાંઠાના ધાનેરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધાનેરા તાલુકામાં મોડી સાંજે ભારે વરસાદ પડ્યો છે. મુખ્ય બજારમાં વરસાદી પાણી ભરાતા લોકોને પરેશાની વેઠવાનો વારો આવ્યો છે. ધાનેરાથી ડીસા અને લાખણી પંથક કે જ્યાં પણ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના અન્ય વે રાજ્યમાં અત્યારે મેઘરાજા મહેરબાની તો ક્યાંક મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં પણ મેઘરાજા અત્યારે તોફાની બેટિંગ કરી રહ્યા છે. ધાનેરા, ડીસા અને લાખણી પંથકમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ધાનેરા, ડીસા અને લાખણીની શું સ્થિતિ છે તે વધુ વિગત આપવા માટે સંવાદદાતા વસંત આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વસંત, શું સ્થિતિ?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી વાતાવરણ હતું, પરંતુ સમી સાંજથી ધમાકેદાર જે વરસાદ છે તેની શરૂઆત થઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં તો ડીસા બાદ ધાનેરા પંથકમાં પણ ધોધમાર જે વરસાદ છે તે હાલ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધાનેરાની બજારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. સતત અડધો કલાક જેટલો ધોધમાર જે વરસાદ છે તે વરસાદ વરસ્યા બાદ જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર, નગરપાલિકા ચોક, નેનાવા ત્રણ રસ્તા સહિતની જગ્યાએ હાલ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને ડીસા, ધાનેરા, લાખણી સહિતની જગ્યાએ હાલ વરસાદી વાતાવરણ થતા ક્યાંક પાણી ભરાવાની શરૂઆત થઈ છે. જી.
જી વસંત, જાણકારી બદલ આભાર.